રાધનપુર ખાતે વઢિયાર ચોરાડ વાગડ આહીર સમાજ પ્રેરિત શ્રી વઢિયાર સમાજ કેળવણી મંડળ ખાતે 2024નું આહીર સમાજનું સ્નેહમિલન સમારંભ અને યુવક મંડળ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો હતો. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ આહિર સમાજની બોર્ડિંગ ખાતે સમગ્ર વઢિયાર ચોરાડ વાગડ આહિર સમાજ દ્વારા આહિર સમાજનું સ્નેહમિલન સમારોહ યોજાયો. આ પ્રસંગે વઢિયાર ચોરાડ વાગડ આહિર મંડળ દ્વારા સરસ મજાનું બ્લડ કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં લોકો દ્વારા બ્લડ ડોનેટ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સમગ્ર આહિર સમાજના ભાઈ બહેનો, રાજકીય ગણીઓ, સાધુ સંતો અને અન્ય મહાનુભાવો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જેમાં આહિર સમાજનું ગૌરવ ડીવાયએસપી નવીનભાઈ પુંજાભાઈ આહિર અને સમાજના અગ્રણીઓ આહિર રાજેશભાઈ પ્રોફેસર, આહિર હરદાસભાઈ પ્રમુખ આહિર સમાજ અને દિનેશ ચાવડા ઉપપ્રમુખ વઢિયાર આહિર સમાજ અને આહિર જલાભાઈ મંત્રી વઢિયાર આહિર સમાજ અને આહિર પૂનમભાઈ અને આહિર નોગાભાઈ અને આહિર શિવાભાઈ ખજાનચી વઢિયાર આહિર સમાજ કારોબારી ટીમ આહિર જેસંગભાઈ ફાગલી, આહિર કુંભાભાઈ મઢુત્રા, આહિર ભગાભાઈ આડેસર, આહિર કાનાભાઈ માસ્તર, આહિર સામતભાઈ માસ્તર તેમજ યુવા ટીમ નરેશભાઈ આહિર, યુવા નેતા હરેશભાઈ આહિર, યુવા નેતા તેમજ સમાજના અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે રાધનપુર ભણસાલી ટ્રસ્ટ બ્લડ બેંકને બ્લડ આપવામાં આવી હતી. મોટી સંખ્યામાં લોકો દ્વારા બ્લડ આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે સમગ્ર સમાજનું ભોજન સમારંભ પણ યોજાયો હતો. ભરત સતવારા, ન્યૂઝ 9 ગુજરાતી, પાટણ.
વઢિયાર, વાગડ અને ચોરાડ આહિર સમાજ દ્વારા આજે સ્નેહમિલન કાર્યક્રમની અંદર અમારા સમાજનું ગૌરવ એવા નવીનભાઈ ડીવાયએસપી તેમજ મારા ગામનું ગૌરવ એવા રાજેશભાઈ પ્રોફેસર તેમજ આહિર સમાજના અગ્રણીઓ, વાલા ભાઈઓ, બહેનો અને બાળકો ખૂબ સંખ્યામાં હાજરી આપી. આજના કાર્યક્રમની અંદર અમે લક્ષ્ય હતું 100 બોટલ લોહી ભેગું કરવું, વૃક્ષારોપણ અને વાલી મિટિંગ અને આવનારા દિવસોની અંદર દીકરીઓને મફત ભણાવી એનું એક લક્ષ્ય લઈને આગળ નીકળ્યા છીએ. સમાજના સૌ વડીલોએ ખૂબ સાથ સહકાર આપ્યો છે. સમાજે આશરે 7થી 8 કરોડ રૂપિયા દાન આપ્યું છે. તો આપ સૌ સમાજનો હૃદયથી પ્રમુખ તરીકે હરદાસભાઈ અમથાભાઈ આયર હું આભાર માનું છું.
આજે રાધનપુર મુકામે વઢિયાર કેળવણી મંડળ દ્વારા આયોજિત વઢિયાર વાગડ ચોરાડ આહિર સમાજનો સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં આજના મુખ્ય અતિથિ એવા ભુવા ગામનું ગૌરવ અને આહિર સમાજનું ગૌરવ એવા ડીવાયએસપી શ્રી નવીનભાઈ આહિર સાહેબ, વઢિયાર આહિર સમાજના પ્રમુખ ભાઈ શ્રી હરદાસભાઈ અને મંચસ્થ સર્વે મહાનુભાવો ભૂરાબાપા, લક્ષ્મણભાઈ, બાબુભાઈ, દિનેશભાઈ, એસઆર અને સમગ્ર મહેમાનો અને ઉપસ્થિત આ કાર્યક્રમમાં રહેલ સમગ્ર વાગડ ચોરાડ અને વઢિયારમાંથી ભાઈઓ, બહેનો, માતાઓ અને દિલરદાતાઓ ઉપસ્થિત રહ્યા અને આ કાર્યક્રમને મોરથી પીછી રડિયામણું લાગે એવો સુંદર મજાનો એક ત્રિવેણી સંગમ થાય, બ્લડ ડોનેશન, સ્નેહ મિલન અને વૃક્ષારોપણનો કાર્યક્રમ સુંદર મજાનું આયોજન કર્યું. તે બદલ સમગ્ર આયોજકો ટીમને ખૂબ ખૂબ અભિનંદન.